હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો સવારના 8 વાગી ગયા છે અને આજે હું થોડી વહેલા જાગી હતી, 6 વાગ્યાની, કેમ કે આજે બેબી મારી વહેલી જાગી ગઈ હતી. અને આજે અમારા ઘરે આવ્યા છે મારી નાની નણંદ સુનીતા. તો અત્યારે બધા રમે છે અને હું બનાવી દઉં એમના માટે નાસ્તો. તો હું બનાવું છું હમણાં બાજરીના પૂડા, કેમ કે મારી નણંદને ભાવે છે એટલે. તો આજે તો બહુ ઠંડી છે, સ્વેટર પહેરીને કામ કરતાં ફાવતું નહીં, એટલે સ્વેટર તો મેં કાઢી નાખ્યું છે. અને ચાલો હું બનાવી દઉં નાસ્તો, તો તમે બધા પણ વિડીયોમાં બન્યા રહેજો.
આ બનાવ મીટલીનો કપ કર.
હે?
મીટલીનો કપ.
મીઠીનો કપ.
નાનો રાખવાનો. આવો નાનો કપ કોને હારું કાઢ્યો તો કન્યા? આવો નાનો કપ.
ચા કાઢવા.
પૂરા.
કપ તો થઈ ગયું છે ને.
પૂરા પોપટા મને આપજો થોડા ખાવે.
આપણે શેકીશું પછી રોટલી બનાવીશું તારે. હમણાં તો આ બનાવી દઈએ.
આને કેવી રીતના બોલ? મને દાટતું નહીં.
હે?
દાટતું નહીં.
દાજે ને.
બસ આટલું આટલું જ બનાવવાનું, મારથી બી ખવાઈ જાય.
મોટો નહીં?
ના.
કેમ?
મારે યાર નાના બનાવ, મેં તો નાનું જ ખવાય, રોટલી બી નાની ખાવ.
તારી મમ્મી તો બહુ નાની નાની રોટલી બનાવે. જો મંકી કેટલે ઉપર ચડ્યા જો છે ને, રોજ સવારમાં આવે છે અહીંયા મંકી. જો જોયા ને, છેક ઉપર જઈને બેઠા છે. હેલો, હાય કહી દે. હેલો હેલો. કાનમાં થોડું પહેરવાનું હોય. ચાલો ડોક્ટર બનો. કોને ચોઈ મૂકવાની છે? સિયાને કે હસ્તુને? તો આજે મારું ગળું ખરાબ થઈ ગયું છે, થોડી ખાંસી જેવું થાય છે, તો આજે મારે દવા લેવી પડશે. મોઢામાં નહીં નાખવાનું સિયા. આ બધાને એવું છે શરદી ખાંસી ઘરમાં.
તો આસ્તુને હું નીચે મૂકી આવી છું, અમારી નીચે જેમનો રૂમ છે તેમના ઘરે. તો અમારા નીચેવાળા બધા બહુ મસ્ત છે. માસીની બે છોકરીઓ છે અને એક છોકરો છે. તો બંને બહેનો બહુ જ સરસ છે, એકદમ ઘરની બહેનો હોય એવી રીતે રહે. તો એકબીજા જોડે બહુ જ સરસ રીતે રહીએ છીએ. તો એક છોકરીનું તો મેરેજ થઈ ગયું છે, એક બાકી છે, એમનું આવતા વર્ષે કરવાના છે. તો ઘર જેવો જ સંબંધ છે અમારો. તો માસી રમાડે તેટલી વાર હું મમરા વઘારી દઉં, કેમ કે મારા હસબન્ડને ભાવે છે ચા જોડે એટલે. માસીને છોકરાના બેબીને મમ્મી ગયા છે લગ્નમાં. અમારા સંબંધીમાં હતું આજે લગ્ન, તો મમ્મી ત્યાં લઈ ગયા છે. આજ તો બીમાર હતી એટલે હું નહીં ગઈ અને મારા હસબન્ડની પણ આજે નોકરી છે એટલે એ પણ નથી ગયા અને પપ્પા પણ નથી ગયા. પપ્પાની પણ નોકરી હતી તો મમ્મી ગયા છે. નીચેવાળા માસીની છોકરી છે માતૃષા, એને લઈ ગયા છે અને મારી નણંદ ગઈ છે. તો અમુક લોકો મેસેજ કરતા હોય છે કે તમારી નણંદ તમારી જોડે રહે છે એવું. તો મારી નણંદ અમારા ઘરે નહીં રહેતી, એમના હસબન્ડ પણ પોલીસમાં છે, તો એમનો રૂમ જસ્ટ અમારી બાજુમાં જ છે, તો નજીકમાં જ છે, એટલે અમે હંમેશા જોડે દેખાતા હોય છે વિડીયોમાં. તો એકદમ બાજુમાં જ છે એટલે પછી અમે આખો દિવસ એકબીજાના ઘરે જ હોય. તો અમારા ઘરે નથી રહેતા, એમનો રૂમ છે. તો અમારે તો 1-2 મહિનાના મહેમાન છે અમે તો, એમની હજુ બાકી છે નોકરી, હજુ 15-16 વર્ષ એમના બાકી છે જીજાજીના. તો મારી પણ 1-2 જણના મેસેજ આવ્યા હતા કે તમારી નણંદ તમારા ઘરે રહે છે, તો એવું નથી, અને રહે તેમાં બી કોઈ પ્રોબ્લેમ નહીં, પણ એમનો રૂમ છે બાજુમાં. તો મમરા મારા બની ગયા છે, તો જુઓ, અને મેં ડબ્બામાં ભરી લીધા છે. ડબ્બામાં વહેલા નહીં બગડતા. તો ચાલો હું બીજું બધું કામ કરી લઉં, વાસણ ધોઈ કાઢું ફટોફટ. તો જો ફ્રેન્ડ્સ, મેં આજે નવું નેલ આર્ટ બનાવ્યું છે મારું. તો જો કેવું લાગે છે કેજો. તો આ છે મારા હસબન્ડનું આર્ટ ને આ છે મારા બેબી.
જુઓ, મને રેડ કલરની નેલ પેન્ટ બહુ જ ગમે છે. હંમેશા મારા હાથમાં રેડ કલરની જ હોય, મને બહુ ગમે છે. તો મમરા મેં વઘારી દીધા છે અને બેબીને લાવીને સુવડાવી પણ દીધી મેં, અને પછી એક કપ ચા બનાવીને પી લીધી મેં. તો ચા તો મારી ફેવરેટ હોય, થોડું ટેન્શન હોય કે ના હોય, એક કપ ચા પી લેવાનું એટલે ટેન્શન હોય ને તે હો ગાયબ થઈ જાય. તો આજે મારે થોડું મૂડ નથી, કેમ કે જે મારા વિડીયો જોતા હશે અમારા ગામના આડોશ પાડોશના, એટલે મારા સાસુને કંઈક કીધું હશે કે તમારી વહુને તમે કશું કહેતા નહીં, આવા વિડીયો મૂકે છે સોશિયલ મીડિયા ઉપર. તો મારા સાસુ આજે આવ્યા હતા એટલે મને કીધું, તાનું મારું મૂડ નથી. મમ્મીએ ના નહીં પાડી કે વિડીયો ના બનાવતી, પણ ખાલી મને કીધું કે મને આવું કહે છે કે તમે લોકો કશું કહેતા નહીં એને. તો ત્યારથી મારું મૂડ થોડું ખરાબ થઈ ગયું અને આવું સાંભળ્યું એટલે મને 4-5 દિવસ તે જ દિમાગમાં ફરે છે કે મારા વિશે આવું કીધું એવું. તો પણ કંઈ નહીં, મારા હસબન્ડનો ફૂલ સપોર્ટ છે એટલો મારા માટે કાફી છે. અને પોતાના ભવિષ્યને સુધારવા માટે કંઈ કામ કરીએ એ કંઈ ખોટું નહીં મારા નજરમાં. તો તમે લોકો પણ કમેન્ટ કરીને મને કહેજો કે હું જે કામ કરું છું તે ખોટું છે કે નહીં તે. તો અને મારા સારા સારા સબસ્ક્રાઈબર મને મહિલા છે જે મને રોજ કમેન્ટ કરે છે સારા સારા, તો તમને બધાને મારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. તો જો આજે થોડું દિમાગમાં પેલું છે ને એટલે શું બોલવાનું તે પણ મને ખબર નહીં પડતી. તો કંઈ નહીં, મારે પહેલેથી એવું છે કે મને કશું પણ કોઈ કહે એટલે 2-3 દિવસ તે જ ચાલ્યા કરે, તો વાંધો નહીં. મારા હસબન્ડનો સપોર્ટ છે એટલું કાફી છે. તો ચાલો તમે કહેજો કે મારે વિડીયો બનાવવો જોઈએ કે બંધ કરી દેવું જોઈએ, તો કમેન્ટ કરજો મને. તો આ વિડીયોને હું આટલો જ રાખીશ અને હવે તમે કમેન્ટ કરશો સારા સારા તો આપણે મળીશું આવતા નવા વિડીયોમાં, અને ના પાડો તો પછી બંધ યુટ્યુબ. તો કંઈ નહીં, ચાલો સારા સારા કમેન્ટ કરજો જેથી મેં વિડીયો બનાવું. તો ચાલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.